આપણા શરીરમાં 13 પ્રકારની અગ્નિ કહેવામાં આવી છે. 7 પ્રકારની અગ્નિ છે એ ધાત્વાગ્નિ છે, એટલે કે આપણા શરીરમાં જે 7 ધાતુઓ છે, રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર. આ જે 7 ધાતુઓ છે એ 7 ધાતુઓની પોતાની અગ્નિ. પછી છે પંચભૂતાગ્નિ. પંચભૂતાગ્નિ એટલે કે આપણું જે શરીર છે એ 5 મહાભૂતોનું બનેલું છે, તો દરેક મહાભૂતની પોતાની અગ્નિ છે. 5 મહાભૂત પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ અને આકાશ. આ જે 5 મહાભૂત છે એ પાંચેય મહાભૂતની પોતાની અગ્નિ છે. અને જે 13મી અગ્નિ છે એ જઠરાગ્નિ, એટલે કે આપણા પેટમાં જે અગ્નિ રહેલી છે, જે ખોરાકને પચાવવાનું કામ કરે છે એ જઠરાગ્નિ વિશે આયુર્વેદમાં એવું કહેવામાં આવ્યું છે કે જો આ જઠરાગ્નિ શાંત થઈ જાય, આ જઠરાગ્નિ એકદમ નષ્ટ પામે ત્યારે આપણું મૃત્યુ થાય છે. આ જઠરાગ્નિ આપણા માટે એટલી મહત્વની છે. હવે આ જે જઠરાગ્નિ છે એના વિશે આયુર્વેદમાં શું કહેવામાં આવ્યું છે, એ કેટલા પ્રકારની હોય છે એના વિશે જાણીએ. જઠરાગ્નિ 4 પ્રકારની હોય છે. સૌથી પહેલી છે સમાગ્નિ. જ્યારે આપણું જે પાચન છે એ યોગ્ય રીતે થાય છે અને ભૂખ બરોબર સમયે લાગે છે, તો આ જે અગ્નિ છે એને સમાગ્નિ કહેવામાં આવે છે. પછી છે મંદાગ્નિ, એટલે કે આપણે જે પણ આહાર લીધો છે એ પચતા ખૂબ જ સમય લાગે છે, પછી એ પચવામાં એકદમ હળવો કેમ ન હોય તો પણ લાંબા સમય સુધી પચતો નથી અને પેટમાં પડ્યો રહે છે. તો આ જે અગ્નિ છે એ છે મંદાગ્નિ. ત્રીજો પ્રકાર છે વિષમાગ્નિ. વિષમાગ્નિની અંદર ગમે ત્યારે ભૂખ લાગે છે. ક્યારેક અગ્નિ ખૂબ વધારે હોય તો ગમે એટલો પચવામાં ભારે ખોરાક હોય એને સરળતાથી પચાવી દે છે, અને ક્યારેક અગ્નિ એકદમ મંદ થઈ જાય છે, ખાવામાં એકદમ હળવો ખોરાક લીધો હોવા છતાં તેનું પાચન થતું નથી અને અપચો થઈ જાય છે. તો આ છે વિષમાગ્નિ. અને ચોથા પ્રકારની અગ્નિ છે તીક્ષ્ણાગ્નિ. તીક્ષ્ણાગ્નિ એટલે એ એકદમ તીક્ષ્ણ હોય છે, ખૂબ જ વધારે પડતી હોય છે. ગમે તેટલો ભારે ખોરાક લીધો તો પણ એને કલાક બે કલાકની અંદર પચાવી દે છે અને ફરીથી ભૂખ લાગે છે. આવા લોકોને પેટમાં બળતરા ખૂબ જ થાય છે. તો આ જે છે 4 પ્રકારની અગ્નિ છે. હવે સમાગ્નિ રહી એ આપણા સ્વાસ્થ્ય માટે સારી છે, આપણા પાચન માટે સારી છે. એના સિવાય જો કોઈ અગ્નિ હોય તો એને સરખી કરવી અત્યંત આવશ્યક છે. હવે આ જે અગ્નિ છે એને કઈ રીતે સરખી કરવી એના વિશે જાણીએ. જ્યારે આપણી જે પાચન અગ્નિ છે, આપણી જે જઠર અગ્નિ છે એ બગડે છે ત્યારે અપચો થાય છે, પેટમાં ભારેપણું લાગવું, પેટનું ફૂલવું, ગેસ, એસિડિટી, કબજિયાત, પેટમાં દુખાવો થવો, ક્યારેક ભૂખ ઝડપી લાગે છે, ક્યારેક ભૂખ જ લાગતી નથી અથવા તો ખાવાની ઈચ્છા નથી થતી. તો આવી બધી જે સમસ્યાઓ છે એ અગ્નિ દૂષિત હોય એના કારણે થાય છે. જો મોડર્ન સાયન્સ પ્રમાણે માનીએ તો આપણો જે ડાયજેશન પાવર છે એ ઇમ્બેલેન્સ હોય છે, એકદમ વીક હોય છે. તો આ સમયે આપણું ડાયજેશન બરોબર થઈ શકતું નથી અને આપણે જે આહાર લઈએ છીએ એનું ડાયજેશન બરોબર ન થવાથી આપણા શરીરને યોગ્ય પ્રમાણમાં, આપણા શરીરને જેટલી જરૂર છે એટલા પ્રમાણમાં પોષણ મળતું નથી. એના કારણે બોડીમાં વીકનેસ પણ લાગી શકે છે, નબળાઈ આવે છે, ચક્કર આવવા, બેભાન થઈ જવું, આવી સમસ્યાઓ પણ જોવા મળતી હોય છે. એના માટે આપણે આ જે પાચન અગ્નિ છે, જે ડાયજેશન પાવર છે, એને સરખો કરવો અત્યંત આવશ્યક બની જાય છે. એના માટે એક ચિકિત્સા ક્રમ નક્કી કરવામાં આવ્યો છે. જો એના પ્રમાણે આપણે ચિકિત્સા કરીશું, આપણે એનો ઈલાજ કરીશું, તો આપણી જે પાચન અગ્નિ છે એ અવશ્ય સમપ્રમાણમાં આવી જશે, જે આપણા માટે અત્યંત લાભદાયક છે. પાચન અગ્નિ બગડવાનું મુખ્ય કારણ આમ હોય છે. આપણા પેટમાં આમ જમા થાય છે, જેના કારણે જે પાચન અગ્નિ છે એ ઓછી થઈ જાય છે. આમ એક આયુર્વેદિક શબ્દ છે. આમનો મતલબ કે આપણું જે પેટ છે એની અંદર અપાચિત ખોરાક પડ્યો રહે છે, જેને આમ કહેવામાં આવે છે. અને જ્યારે આ ક્રિયા લાંબો સમય ચાલતી રહે છે ત્યારે જે આમ છે, જે અપાચિત ખોરાક છે, એ આપણા પેટની અંદર વિષ પેદા કરે છે. વિષ એટલે કે ઝેર, જે ટોક્સિન્સ આપણા શરીર માટે હાનિકારક છે એવા ટોક્સિન્સ પેદા કરે છે અને એના કારણે ઘણી બધી સમસ્યાઓ થઈ શકે છે, જેમ કે ચામડીના રોગ થવા, આંખોમાં નબળાઈ આવવી, અરુચિ આવવી, ખાવાની કોઈ પણ વસ્તુ જોઈને અણગમો પેદા થવો, સ્ટ્રેસ, ચિંતા, એના કારણે ગુસ્સો વધી જવો. તો આવી જે બધી સમસ્યાઓ છે એ થઈ શકે છે. માટે આપણે સૌથી પહેલા આમને દૂર કરવો પડશે, જે અપાચિત ખોરાક છે એને દૂર કરવો પડશે. તો આ દૂર કરવા માટે ઘણા બધા લોકો એક ભૂલ કરતા હોય છે કે આ જે અપાચિત ખોરાક છે એને દૂર કરવા માટે ઔષધિ લેતા હોય છે, જુદી જુદા પ્રકારની મેડિસિન લેતા હોય છે. પરંતુ જ્યારે આપણી જે અગ્નિ છે, આપણી જે પાચન શક્તિ છે એ પહેલેથી જ ઓછી છે, એવામાં આપણે જો કોઈ ઔષધિ લઈશું, કોઈ મેડિસિન લઈશું, તો એને પચાવવા માટે પણ આપણી જે પાચન શક્તિ છે એ પૂરતી નથી. તો એના માટે મેડિસિન સૌથી પહેલા ના લેવી જોઈએ, એને અવોઇડ કરવી જોઈએ અને સૌથી પહેલા આપણે ઉપવાસ કરવો જોઈએ. ઉપવાસ કરવાની યોગ્ય રીત છે કે 24 કલાકથી 36 કલાક સુધી આપણે કોઈ પણ પ્રકારનું ભોજન ગ્રહણ કરવાનું નથી. જો તમે સક્ષમ હોય અને શરીરમાં નબળાઈ ન આવતી હોય તો પછી 24થી 36 કલાક સુધી ભોજન કરવાનું નથી. જ્યારે પણ ભૂખ લાગે ત્યારે ગરમ પાણીની ચુસ્કી લઈ શકાય છે અથવા તો ગરમ પાણી પી શકાય છે. આ ગરમ પાણીને તૈયાર કરવા માટે 1 લીટર પાણી લેવું અને એ અડધું બળી જાય એટલે કે 500 ml રહે અને 500 ml બળી જાય ત્યાં સુધી ઉકાળવું અને પછી જ્યારે આપણે આ પાણીનું સેવન કરીશું ત્યારે આપણી જે ભૂખ છે એ સંતોષાશે અને આપણા સ્ટમકમાં, આપણા પેટની અંદર જે અપાચિત ખોરાક છે એનું પાચન થવાનું ચાલુ થશે. જ્યારે આપણે 24થી 36 કલાકનું જે લંઘન છે એ પૂરું કરીએ છીએ, ત્યારબાદ જે બીજું પગલું છે એ છે દીપન પાચન કરવાનું. દીપન એટલે કે આપણા પેટની જે અગ્નિ છે, જે જઠરાગ્નિ છે એને વધારવાની છે અને જે વધેલી અગ્નિ છે એના દ્વારા આપણા પેટમાં જે અપાચિત ખોરાક રહેલો છે એનું પાચન કરાવવાનું છે. તો દીપન અને પાચન આ કર્મ કરવા માટે આપણે સૂંઠનું જે ચૂર્ણ આવે એ અડધી ચમચી લેવાનું છે અને અડધી ચમચી ઘી લેવાનું છે. આ બંનેને સરખું મિક્સ કરીને એને ગ્રહણ કરવાનું છે અને પછીથી આપણે ગરમ પાણી પીને આપણું જે મોં છે એને સાફ કરવાનું છે. જ્યારે આપણે આ રીતે કરીશું ત્યારે આપણી જે અગ્નિ છે એ ઘી દ્વારા પ્રદીપ્ત થશે, એ વધશે, આપણી જે અગ્નિ છે એ ધીરે ધીરે વધશે અને અગ્નિ વધવાની સાથે પિત્તમાં વધારો નહીં થાય, કારણ કે આપણે જે ઘી લીધું છે એ ફક્ત અગ્નિ ઉપર કાર્ય કરે છે, અગ્નિને વધારવાનું કાર્ય કરે છે અને પિત્તને વધારતો નથી, પિત્તને બેલેન્સમાં રાખે છે. તો પછી એસિડિટી થવાની એવી કોઈ સમસ્યા રહેતી નથી. અને ઘી જોડે આપણે જે સૂંઠ ચૂર્ણ લીધું છે, સૂંઠનો જે પાવડર લીધો છે, એના કારણે જે અપાચિત ખોરાક છે એનું પાચન થવાનું ચાલુ થઈ જશે. અને આ આપણને ક્યારે ખબર પડશે કે જ્યારે આપણે 1થી 1.5 દિવસ સુધી કંઈ ખાધું નથી છતાં પણ મળ ત્યાગ કરવાનો વેગ આવશે અને કંઈ ખાધું ન હોવા છતાં જ્યારે મળનો વેગ આવે, જ્યારે વધારે પડતું મળ પાસ થાય, ત્યારે તમારે સમજવું કે આ બધો આપણે જે ઘણા દિવસોથી કે ઘણા મહિનાઓથી જે ખાવાનું કન્ટિન્યુ રાખ્યું છે, આપણી અગ્નિ ઓછી છે છતાં પણ ખાવાનું કન્ટિન્યુ રાખ્યું છે, એના કારણે જે અપાચિત ખોરાક છે એ પેટમાં જમા થયો હતો, એનું પાચન થવાનું શરૂ થઈ ગયું છે. જ્યારે આપણા શરીરમાં એકદમ ફ્રેશનેસ લાગે, એકદમ લઘુતા અનુભવાય, લઘુતા એટલે કે બોડી એકદમ લાઇટનેસ અનુભવે, ત્યારે સમજવું કે આપણું જે બોડી છે, આપણું જે શરીર છે, એમાંથી અપાચિત ખોરાક બહાર નીકળી ગયો છે. અને જ્યારે આવું થશે ત્યારે આપોઆપ ભૂખ લાગશે, રુચિ જાગશે, ભોજનને જોઈને એને ખાવાની ઈચ્છા થશે. એટલે શાક, રોટલી, દાળ ભાત એવું ડાયરેક્ટ ખાવાનું નથી કે તીખું તળેલું લોટવાળી વસ્તુ એવું ડાયરેક્ટ ખાવાનું નથી. જો આપણે આ રીતે ઉપવાસ કર્યા પછી આ રીતે ભોજન ચાલુ કરી દઈશું તો પહેલાની જે ચેન હતી કે અપાચિત ખોરાકનો સંગ્રહ થાય, એમાંથી આમ બને, આમ વિષ બને, એ પાછી ચાલુ થઈ જશે અને આપણી અગ્નિ પાછી મંદ થઈ જશે. આવું ન થાય એટલા માટે ફક્ત મગનું પાણી, મગ, ચોખા એટલે કે ભાત બનાવવા અથવા તો ખીચડી, એને ઘીમાં વઘારી જીરું અને અજમાનો ઉપયોગ કરી આપણે એનું ગ્રહણ કરી શકીએ છીએ. આ રીતે જ્યારે આપણે ખોરાકનું સેવન કરીશું ત્યારે આપણી જે પાચન અગ્નિ છે એ ધીરે ધીરે પ્રદીપ્ત થશે, એટલે કે ધીરે ધીરે વધશે અને યોગ્ય પ્રમાણમાં જળવાઈ રહેશે. આમ કરવાથી જો આપણે આ કાચો સલાડ ખાઈશું, કોઈ પણ કાચી વસ્તુ ખાઈશું તો ફરીથી અપચો થશે, આમ બનશે, આમ વિષ બનશે અને આપણી જે જઠરાગ્નિ છે એ પાછી મંદ થઈ જશે. આ સમય દરમિયાન આપણે મગ, ચોખા અને એના દ્વારા બનાવવામાં આવેલ ભાત કે ખીચડી, એના સિવાય કોઈ પણ પ્રકારનો અનાજ, કઠોળ એનું સેવન કરવાનું નથી. જ્યારે આપણે આ રીતે કરીશું ત્યારે આપણી જે અગ્નિ છે એ જળવાઈ રહેશે અને વધશે અને આહારને પચાવવા માટે જે સમાગ્નિ જરૂરી છે, સરખા પ્રમાણમાં જે અગ્નિ જરૂરી છે એ આપણા પેટની અંદર પ્રદીપ્ત થશે, એટલે કે વધશે. હવે જ્યારે લંઘન, દીપન અને પાચન આ ત્રણ વસ્તુઓ થઈ જાય છે, એના પછી અમુક આયુર્વેદિક ઔષધિઓ છે જે આપણે અગ્નિ પ્રદીપ્ત રહે, અગ્નિ સરખી થઈ જાય એના માટે લઈ શકીએ છીએ. લવણ ભાસ્કર ચૂર્ણ, અગ્નિતુંડી વટી, હિંગવાષ્ટક ચૂર્ણ, યવક્ષાર, અને આના સિવાય ઘણી બધી પણ ઔષધિઓ છે જે અગ્નિ વધારવાનું કામ કરે છે, તો આ મેડિસિન આપણે લઈ શકીએ છીએ. પરંતુ આપણે આગળ વાત કરી એમ સ્ટાર્ટિંગ ફેઝમાં ઉપવાસ કર્યા વગર, દીપન પાચન કર્યા વગર જ્યારે આપણે કોઈ પણ મેડિસિન લઈએ છીએ ત્યારે એનું પાચન થતું નથી અને એનું પણ આમની અંદર રૂપાંતર થઈ જાય છે. માટે જ્યારે આપણે આ ત્રણ સ્ટેજમાંથી પસાર થઈએ પછી જો આપણે મેડિસિન લઈશું તો આપણી જે અગ્નિ છે એ બરોબર જળવાઈ રહેશે અને આપણો જે આહાર આપણે લઈએ છીએ એનું પાચન બરોબર અને સરળતાથી થઈ શકશે. જે લોકોની પાચન શક્તિ ખરાબ હોય એવા લોકોને આ વિડીયો જરૂર શેર કરજો કે જેથી તે પણ આહારનું યોગ્ય રીતે પાચન કરી શકે અને એમાંથી યોગ્ય પોષણ મેળવી શકે કે જેનાથી એ હેલ્ધી રહી શકે. ધન્યવાદ.